આમ આદમી પાર્ટીના શિક્ષણ સમિતિના સભ્યે પ્રવેશોને લઈ આક્ષેપો કરી પ્રવેશોત્સવ કે દંભોત્સવ તેવા સવાલો કર્યા હતા. સુરતમાં શિક્ષણ સમિતિની શાળાઓમાં હાલ પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ મુદ્દે આજરોજ આમ આદમી પાર્ટીના શિક્ષણ સમિતિના સભ્ય રાકેશ હિરપરાએ પ્રવેશોત્સવ કે દંભોત્સવ તેવા આક્ષેપો કરી gujarat સરકારની નિષ્ફળતાને ઉજાગર કરી કહ્યું હતું. તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં 6 અને 7 વર્ષના 1.39 કરોડ બાળકો છે, તેમાંથી 24% એટલે કે 33 લાખથી વધુ બાળકો શાળાએ જતા જ નથી. 2022 અને 23ની સરખામણીએ 2023 અને 24માં સરકારી શાળાઓમાં 1.30 લાખ પ્રવેશ ઘટ્યા છે, જ્યારે ખાનગી શાળાઓમાં 1.27 લાખ પ્રવેશ વધ્યા છે. 2015 અને 16 બાદ રાજ્યમાં સરકારી સ્કૂલોની સંખ્યામાં 542નો ઘટાડો અને ખાનગી શાળાઓમાં 1745નો વધારો થયો છે. પ્રાથમિક શાળામાં પ્રવેશ લેતા માત્ર 15% વિદ્યાર્થીઓ જ ધોરણ 12માં પૂરું કરે છે. 34 જિલ્લામાં 2574 જેટલા શાળા જર્જરિત ઓરડા ધરાવે છે, જ્યારે 7599 શાળાઓ હજુ પણ પતરાની છત નીચે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે. સરકારી આંકડા દર્શાવે છે કે શિક્ષકોની 19,650 ખાલી જગ્યાઓ છે. ગુજરાતમાં કુલ 34,699 સરકારી સ્કૂલો છે, જે પૈકી 7,007 સ્કૂલોમાં નળથી જળની સુવિધા નથી. ગુજરાતની 6,332 શાળાઓમાં રમતના મેદાન નથી. ગુજરાતમાં 2,462 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક કાર્યરત છે. 15 વર્ષ કરતાં વધુ સમયથી શારીરિક શિક્ષણ, સંગીત, કલા, ચિત્રના શિક્ષકોની ભરતી કરવામાં આવતી નથી તથા 15 વર્ષ કરતાં વધુ સમયથી લાઇબ્રેરિયનની ભરતી કરવામાં આવતી નથી તેમ કહ્યું હતું.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી gujarat. gujarat સરકાર જે દર વર્ષની જેમ આજે પણ આ વખતે પણ 3 દિવસનો પ્રવેશોત્સવ મનાવી રહી છે, ત્યારે અમે વાસ્તવિક ચિત્ર ગુજરાતની પ્રજા સમક્ષ મૂકી રહ્યા છીએ. પ્રવેશોત્સવ મનાવી રહી છે પણ છતાંય 1 કરોડ 39 લાખ બાળકોમાંથી આજે પણ 24 લાખ બાળકો શાળા સુધી, 33% બાળકો શાળા સુધી પહોંચી નથી રહ્યા. 15% બાળકો એવા છે કે જે પહેલા ધોરણમાં તો પ્રવેશ મેળવે છે પણ 12મા ધોરણ સુધી પહોંચી શકતા નથી. દર વર્ષે લગભગ 1 લાખ 1.25 લાખ જેટલા બાળકો છે પોતાનો પ્રવેશ છે એ સરકારી શાળામાં પ્રવેશના આંકડાઓ ઘટતા જાય છે. શાળામાં 19,000થી વધુ શિક્ષકોની અછત છે, 20,000થી વધુ વર્ગખંડોની અછત છે, 7,000થી વધુ શાળાઓ પાસે પીવાના પાણીની સુવિધાઓ નથી, 5,000થી વધુ શાળાઓ પાસે પોતાના રમતગમતના મેદાનો નથી. તો આ તમામ વાસ્તવિકતા છે જેને સરકારે સ્વીકારવી જોઈએ. પ્રવેશોત્સવની સાથે સાથે સરકાર આના ઉપર પણ કામ કરે એવી અમારી સરકારને વિનંતી અને ચેતવણી છે.